તો હેલો મિત્રો, કેમ છો? કેમ કે આજે છે ને ભાઈ ભૂર્ણા છે ને આપણે દઈ નાખી છે. આપણે આમાં દઈ નાખી એટલે તમે વાત પૂછો, આપણી Mandvi ઉગતી હતી ને એને કાઢી લીધી છે એને. તો જુઓ જરા, આ Mandvi ઉગતી હતી ને આ રણપટ કરી નાખ્યું આજ તો આપણે. દૈસા એવી પૂરી છે આપણે. આજ Mandvi તો વાવી દીધી પણ આની રામાયણ નથી જાતી. વિચાર થાય છે કે આના બે છોકરા પકડી એ બાંધી દેવાની જરૂર છે, એટલે દીકરા મારા અંદર કરે નહીં, કેમ નકર તો આપણા ખેતરની પથારી ફેરવી નાખશે આખી. હવે આ જોવો ને તો આમ તમે આમ એમ થાય કે આહો, આ દૈસા Mandvi વાવીને શું ફાયદો? આપણે વાવી તો દઈ પણ શું ફાયદો? અને રખોલે આવ્યા હતા, ખાલી 5 જ મિનિટ ખાલી નીંદર કરી તો આ પથારી ફેરવીને વયા ગયા આવ. તો તમારા હવે ભૂણા લાગતા હોય તો કમેન્ટમાં જણાવજો કે તમારે લાગે કે નથી લાગતા. અને આમ કે બહારના હોવ તમે તો તમને બધાને જય શ્રી કૃષ્ણ. કેમ કે છે ને ભાઈ, આપણી આ ન્યૂ આઈડી છે ને જે આપણી મેન આઈડી હતી ને ભાઈ, યુટ્યુબ ચેનલે બંધ કરી દીધી છે. હવે તો શું કારણે બંધ કરી તો આપણને નથી ખબર, એ આખી ડિલેટ જ મારી દીધી છે એની. તો આ જો આ કંઈ દઈસાયું છે, આ આખા ખેતરમાં આવું વીખી સૂથી નાખ્યું. તો ભાઈ છે ને આ Mandvi આપણી જ્યાં ઉગતી હતી ને જ્યાં આ જોઈ લ્યો, આ કાઢી લીધી આની. આનું શું કરવું હાવ? જો જરા બિયારણ એક તો મોંઘા પાડું આપણે બિયારણ વાવીએ એમાંથી નહીં કાઢી લઈએ. તો આ વધારે ભૂણા કઈ બાજુ લાગતા હોય ખબર છે? કેમ કે આ જંગલ વિસ્તાર હોય, ખામ કેમ કે બાવરું ને એવું હોય ને એમાં વધારે લાગે. તો અહીંયા તો એવું કાંઈ નથી, ખાલી એક પાસે બાગ છે, બાગ સાહટીયો એક જ છે. તોય આ જો તમને બતાવું કે આગળ આ કેવી આયરું કરી જો. હવે તો આપણે છે ને આપણે વાવેતર કરવું હોય ને તો એ હવે સીધી આયરું તો આપણી કીધે ના થાય. જો આ સીધી કરી નહીં, પણ આને ગદનાને શું હોય ને તે સીધી આયરું કરી ગયા અમને. હવે આને હવે શું કરવું એ તો સમજાતું નથી. કેમ કે ફરતી કોઈ આપણે તાર માર્યો હતો ને, તાર ગળકીને ગદના આવતા રહ્યા, એનો તો કોઈ વાંધોય નથી, ભલે એ આવ્યા એનો કોઈ વાંધો નથી, પણ આવો બગાડ ના થવો જોઈએ, એને થોડુંક સમજવું જોઈએ હવે. કેમ કે આવા તડકાનું ને આપણે વાવ્યું, પાણી વાયરું, આપણી મહેનત માથે આવું એને પાણી ફેરવી નાખે. તો તમને એમ થતું કે આ એવું લાગે કે આની હો એકડા કેમ રમતા હોય આ થાય. જો આ એકડા ને એવું કૂટી દીધું અહીંયા તો જો ત્રિશુળ બનાવ્યું આની. જોવો તો આ કાંઈ ભૂણાવની રીત કહેવાય. વિચાર તો થાય છે કે એના બે બસા પકડીને આપણે છે ને એમાં બાંધી દેવાની, પછી કે ખેતર અંદર અમારી ગરતા નહીં, એ મામા હાથમાં આવે આપણી. તો તમને એમ થતું હોય ને કે વિડીયોમાં એક જ કેમ હોય, ભાઈ હું અહીં એક જ હોઉં, પાણી વાળવામાં એક જ હોય. જો કેમ કે પાણી હાલે ને, હું તમને મેન વસ્તુ બતાવું, તે Mandvi ઉગતી હતી ને એ આખે આખી હાર કાઢી લીધી. એ કાંઈ એવું કાંઈ એવું નથી. ઓલા બાજુ જોવો ને તો હવે એમ થઈ જાય કે શું બતાવવું મારે તમને, હવે એવું કરી નાખ્યું. આ જોવો જરા, આમાં એને શું મળ્યું હોય છે, આમાં શું મળે શું એને એ કાંઈ સમજાતું નથી. કમેન્ટમાં જણાવજો તો મને કે તમારે ભૂણા લાગે છે કે નથી લાગતા, કે અમારે જ આવી રામાયણું થાય છે. કઈ કઈ તો વિચાર થાય કે આ ભૂણા તો તમારી પાસે કઈ એવી નવી એવી સ્ટ્રીક હોય ભૂણા ભગાડવાની તો એ કહેજો કે ભાઈ અહીંયા ભાગી જાય ભૂણા, આવે નહીં ખેતરમાં, નકર તો આ આપણે પટાવી દે. આ જો બિયારણ જે કાઢ્યું હતું ને, જો તમને બતાવી દઉં પ્રેમ થઈને કે ભાઈ એને છે ને મજા નથી. આપણે વાવેતર કરીને ભૂણા ના મજા આવે, કેમ કે નકામ એ પૈસા કમાઈ જાય તો એને એવું થતું હોય છે કે આગળના કાંઈક કાંઈક લઈ લે તો એ ભાઈ આમ કાંઈ નહીં લઈ, હવે તમારે ભેગા જાય રાતે હું આવીશું, નકામ એવું થાય કે કાંઈક લઈ લઈએ. અહીં તો ઓલા બાજુ જે વાવેતર કરવાનું છે ને એ બાજુ એમાં અહીંયા શું કર્યું કાંઈ સમજાણું નથી, એમાં લીટોડિયા કરી ગયા. તો મળીશું કાલ પાછા, કેમ કે ભાઈ આજની રાત તો અહીં રોકાવી જો, કેમ કે આ જીજી કોઈ એકડા રમી ગયા નહીં એટલે આવું જો રાતે રોકાવા. તો ભાઈ છે ને આમ એટલે હાલું સૌ કે છે ને ભાઈ દી હમો છે ને આમ કંઈ રિઝલ્ટ આવતું નથી, એટલે થોડુંક ઊંધું હાલવું જુઓ જરા. તો બધાને જય માતાજી, તો બધાને મળીશું કાલ.